નમસ્કાર મિત્રો, આજે એક ખેડૂતો માટેની વાત છે. એક સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોની આવક ડબલ કરીશું, પરંતુ અત્યારે ખેડૂતોની આવક ડબલ તો શું, સિંગલ પણ થઈ જ નથી. પરંતુ ખેડૂતો જાતે પોતે હવે ઇન્ડસ્ટ્રીયલ બનવાની જરૂર છે. પોતે જ ઉદ્યોગપતિ બને, પોતે જ વેપારી બને, પોતાનો માલ પોતાની રીતે જ વેચે તો અત્યારે બની શકે છે. ડબલ શું, ટ્રિપલ આવક પણ થઈ શકે છે અને ગામડાઓમાં રોજગારી પણ પૂરી પાડી શકે છે. અત્યારે લોકો ગામડામાંથી શહેરમાં આવે છે. અહીં કોઈ નોકરી કરે છે, કોઈ નાના મોટા ધંધા કરે છે, કોઈ નાના મોટા કારખાના કરે છે અને એમનું જીવન નિર્ભર વધુને વધુ ગામડા પર હોય છે. તો એમના માટે ખાસ પોતાના ગામડામાં જ રહે, ત્યાં રોજગારીનું નિર્માણ કરે અને બીજા પાંચ દસ જણાને રોજગારી પણ આપી શકે છે. હવે દાખલા તરીકે તમે પોતે માંડવી વાવો છો, તો માંડવી વેચવા કરતાં એક નાનું મિલ બનાવો અને ત્યાં જ તમે એનું માંડવીનું ઉત્પાદન કરો અને તમે પોતે જ સેલ કરી શકો છો. અત્યારે ઓર્ગેનિક તેલની ખૂબ ડિમાન્ડ છે. શુદ્ધ સિંગ તેલ, ઘાણીનું તેલનું ચલણ બહુ ખૂબ વધી ગયું છે. તો આ એક ઉદ્યોગ છે. એવી જ રીતે તમે અનાજ કઠોળ પકવતા હો તો અનાજમાં ઘઉં છે, તો તેમનું ત્યાં એક આટા ચક્કી જે આવે છે અત્યારે કોમર્શિયલ, તમે પોતે જ આટો બનાવી અને માર્કેટમાં સેલ કરી શકો છો. એવી જ રીતે કઠોળ છે તો હાઇજીન પેકિંગ બનાવવા માટે મટીરિયલ મળે જ છે, અવેલેબલ છે જ બજારમાં. તો પેકિંગ કરો અને સારી ક્વોલિટીની શુદ્ધ શુદ્ધ બનાવો, તેમને રિફાઇન્ડ બનાવો, વીણાટ કરાવો અને પેકિંગ કરી અને માર્કેટમાં મૂકો તો સો ટકા તમને નફો પણ મળશે અને વેચી પણ શકશો. એવી જ રીતે તમે ખેડૂત હોય અને પશુપાલન સાથે વ્યવસાય સાથે પણ સંકળાયેલા હોય તો તમારું દૂધ છે તેમાંથી પ્રોડક્ટ બનાવી શકો છો, મીઠાઈ પણ બનાવી શકો છો, પનીર પણ બનાવી શકો છો, તેમજ ઘી પણ બનાવી શકો છો અને પોતે જ એક પેકિંગ બનાવો અને માર્કેટમાં સેલ કરી શકો છો. અત્યારે છાશનો ઉદ્યોગ પણ ખૂબ સરસ ચાલે છે.
દૂધ, દહીં, છાશ એક ડેરી પ્રોડક્ટનું અત્યારે ખૂબ માર્કેટ છે. આજુબાજુના ગામડાઓ સહિત નાના મોટા શહેરમાં પણ સપ્લાય કરી શકો છો. સ્વનિર્ભર બની શકો છો. આપ બીજાને રોજગારી પણ આપી શકો છો. અત્યારે જે ગામડાઓ ખાલી થઈ રહ્યા છે અને ગામડાઓમાંથી જે હિજરત થઈ રહી છે, શહેરમાં ભરાવો થઈ રહ્યો છે, અહીં તમે કોઈના કારખાનામાં જઈ અને મજૂરી કરવી એના કરતાં તમારો બેટર છે કે તમે પોતે પોતાનો વ્યવસાય શરૂ કરો અને પાંચ વીઘા, દસ વીઘા જેટલી પણ જમીન હોય, તમે આરામથી પોતાનું ગુજરાન ચલાવી શકો છો, સારી રીતે વ્યવસ્થિત લાઈફસ્ટાઈલથી જીવી શકો છો અને બીજાને પણ રોજગારી આપી શકો છો. ગામડું સમૃદ્ધ બનશે, સશક્ત બનશે તો દેશ મજબૂત ને સશક્ત બની શકે છે. ખેડૂતો માટે ઘણી યોજનાઓ સરકાર ચલાવે છે, તેમનો પણ લાભ લ્યો અને ગામડાનું ઉત્પાદન ગામડામાં જ પોતે તમે ઇન્ડસ્ટ્રીયલ એટલે ઉદ્યોગપતિ બની શકો છો, વેપારી પણ બની શકો છો. પોતાની માલની આવક તમે સિંગલ નહીં, અત્યારે જે તમે વેચો છો માલ કાચે કાચો, એના કરતાં તમે પ્રોસેસિંગ કરી અને એ ઉદ્યોગોનો લાભ લઈ અને માર્કેટમાં સેલ કરો, એની ખૂબ ડિમાન્ડ છે અત્યારે. માટે થોડુંક ટેકનિકલ જ્ઞાન મેળવી તેમજ અત્યારે સરકારી લાભો ખૂબ આપી રહ્યા છે સરકાર, તેમનો પણ લાભ ઉઠાવી અને ગામડાની અંદર જ ગામડાનું પોતાનું અર્થતંત્રને પણ મજબૂત કરી શકો છો, એક રોજગારીનું નિર્માણ કરી શકો છો, સ્વમાનભેર જિંદગી આરામથી જીવી શકો છો. આ તો મારું ખુદનું માનવું છે, કારણ કે મને તો ખૂબ અનુભવ છે આ બાબતનો કે શહેરની અંદર કારખાનાઓ ચાલે છે તે ગામડાની જણસી ઉપર જ ચાલે છે, તો તમે પોતે કેમ ના કરી શકો? અને આમાં પણ નાના પાયેથી પણ શરૂ કરી શકો છો, જેની માટે બહુ કંઈ તમારે જગ્યા તો વાડીએ હોય જ છે, ખેતરોમાં એક ખાલી બસ શેડ બનાવવાની જરૂર હોય છે અને પોતે વ્યવસાય જેમ ખેતીનો કરો છો એવી જ રીતે આ પણ એક વ્યવસાય જ છે, તેનું નિર્માણ કરો અને ખૂબ આગળ વધો અને અત્યારે સરકારનું યોજનાઓનો લાભ લો અને તમે પોતે એક ઉદ્યોગપતિ બનો, વેપારી બનો, તો મારું માનવું છે કે તમારી આવક ડબલ નહીં ટ્રિપલ પણ થઈ શકે છે. બસ આ આ માટે આટલું જ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.